બૉલીવુડ એક્ટ્રેસ સોનાક્ષી સિન્હાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાના લગ્નની કેટલીક તસવીરો શેર કરી છે. એક્ટ્રેસે તેના માતા પિતા સાથે ચાર ફોટા શેર કરી અને વિદાય દરમિયાનની લાગણીઓ શેર કરી છે. આ ચાર બ્લેક એન્ડ વ્હાઇટ ફોટામાં પહેલા માતા પૂનમ સિન્હાને તેને ગળે લગાવીને રડી રહી છે, તો બીજી તસવીરમાં સોનાક્ષી પિતા શત્રુઘ્નના ખભા પર માથું રાખી રહી છે, જ્યારે ત્રીજામાં એક્ટ્રેસે તેની માતાને ગળે લગાવતી વખતે ભાવુક થઈ રહી છે. ચોથા ફોટામાં સોનાક્ષી તેના માતા પિતાને ગળે લગાવી રહી છે. ત્યારે આ તસવીર શેર કરતી વખતે એક્ટ્રેસે વિદાયની વેળાની વાત કરી હતી. તો સોનાક્ષીની આ પોસ્ટ પર પતિ ઝાહિરે દિલ અને ઇમોશનલ ઇમોજી બનાવ્યા છે. આ સિવાય આથિયા શેટ્ટી, ટાઈગર શ્રોફ, મનીષા કોઈરાલા અને અદિતિ રાવ હૈદરી સહિત ઘણા સેલેબ્સે કોમેન્ટ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.